નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણી વખત એમઆરઆઈ રિપોર્ટમાં એવું આવતું હોય છે કે ફોરામિનલ સ્ટિનોસિસ છે. હવે આ ફોરામિનલ સ્ટિનોસિસ છે એ એક ખૂબ જ મહત્ત્વનું કારણ છે કે જેના કારણે કોઈપણ દર્દીને સાયટીકા જેવા સિમ્ટમ્સ આવી શકે છે. મતલબ કે કમરથી લઈને છેક પગના અંગૂઠા સુધી દુખાવો થાય, જણજણાટી થાય, ખાલી ચડે, આ બધી તકલીફ થઈ શકે છે. તો ફોરામિનલ સ્ટિનોસિસ શું છે અને તેની સારવાર શું હોય છે તે બાબતે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તમે એ સમજો આ મોડલ ઉપર કે ફોરામેન શું હોય છે. દોસ્તો, આ જે મોડલ છે તે L one, L two, L three, L four, L five, મતલબ કમરના જે પાંચ મણકા હોય છે તે બતાડી રહ્યું છે. તેમાં તમે એ જુઓ કે આ જે હોલ છે, બેઝિકલી આ હોલ છે જ્યાંથી આ નસ પીળા કલરની બહાર આવી રહી છે. આ હોલ છે, આ હોલ છે. આ બેઝિકલી દરેક જગ્યાએ તમને એક હોલ દેખાશે જ્યાંથી આ નસ બહાર આવી રહી છે, તેને કહેવાય છે ફોરામેન. ફોરામેન બેઝિકલી એ કામ કરે છે કે કોઈ પણ નસ જે હોય છે તેને બહાર આવવા માટેની એક જગ્યા છે. આ ફોરામેન જો સાંકડું થઈ જાય તો ડેફિનેટલી તેમાં દર્દીને તકલીફ થઈ શકે છે અને ફોરામેન, આ હોલ, બેઝિકલી આ કાણું એ એકદમ સાંકડું થઈ જવું તેને કહેવાય છે ફોરામિનલ સ્ટિનોસિસ. શાના કારણે થઈ શકે છે? તમે જોઈ શકો છો, આ નસની આગળ જે આ ફોરામેન છે તેની આગળ છે આ ગાદી છે, આ ગાદી છે અને પાછળના ભાગે જે આવે છે તે આ સાંધો છે, ફેસેટ જોઈન્ટ છે. હવે જો ગાદી પાછળ આવે તો આ નસ દબાઈ શકે, ફોરામેન નાનું થાય અને નસ દબાય, અથવા પછી આ ફેસેટ જે છે તેમાં ઘસારો આવે, ફેસેટ મોટો થઈ જાય, ઘસારાના કારણે ડીજનરેશન થઈ જાય તો તે આગળની બાજુએ નસને દબાવી શકે છે. બેઝિકલી આ બે જે છે તે ફોરામિનલ સ્ટિનોસિસ થવાના સૌથી મહત્ત્વના બે કારણો છે. હવે જો ફોરામિનલ સ્ટિનોસિસ હોય તો કોઈ પણ દર્દીને ફક્ત ગાદી બહાર આવેલી હોય તો તે યુઝ્યુઅલી ખાલી સાયટીકા જેવા સિમ્ટમ્સ હોય છે, તેમાં કમરનો દુખાવો નથી હોતો. પરંતુ સાથે સાથે જો ફેસેટ જોઈન્ટ જે મેં તમને બતાડ્યો તેમાં પણ ઘસારો હોય અને તે પણ જો નસને દબાવતું હોય તો છેક પગના અંગૂઠા સુધી દુખાવો થાય છે અને સાથે સાથે કમરમાં પણ દુખાવો થાય છે, કારણ કે સાંધા ઘસાઈ ગયેલા છે. અર્લી સ્ટેજીસમાં ફોરામિનલ સ્ટિનોસિસમાં ફક્ત દવા અને ફિઝિયોથેરાપીથી આપણે ચલાવી શકીએ છીએ, પરંતુ જો તેનાથી ફરક ન પડતો હોય તો ફોરામેનની એક્ઝેક્ટ જગ્યાએ જ્યાં નસ બહાર નીકળે છે ત્યાં આગળ ટ્રાન્સફોરામિનલ રૂટ બ્લોક જે ઇન્જેક્શન હોય છે તે આપી શકાય છે. તેનાથી નસની ઉપરનો સોજો ઓછો થાય છે અને દુખાવામાં રાહત મળી શકે છે. અને જો આ બધી જ વસ્તુઓ કામ ના કરે તો ઓપરેશનની જરૂરત પડે છે, જેમાં ફોરામિનલ વાઇડનિંગ કે ફોરામિનોટોમી કહેવાતું હોય છે તે ઓપરેશન થતું હોય છે. તે જે પણ તમારા ડૉક્ટર છે તે આઈધર ઓપન, માઇક્રોસ્કોપિક, દૂરબીન, જે અલગ અલગ કન્ડિશનમાં અલગ અલગ ઓપરેશન થતા હોય છે તે તમને સલાહ આપી શકે છે અને તે ખૂબ જ સક્સેસફુલ છે. તેમાં કોઈ જ તકલીફ યુઝ્યુઅલી નથી થતી હોતી. ધન્યવાદ.